બરુભલ બાસ નરકસુર તાતા દુષ્ટ સંગ જની દેવી વિધાતા. એ વિધાતા ખોટાને હારે કોઈ દી બેહાડતોય નહીં. એવું લાગે ને તો તારે છ મહિના નરકમાં ઈ યાતના સહન કરીશ, પણ ખોટો જિંદગીભરનો ખોટો વિચાર આપી દે, જો જીવનમાં ઇમ્પ્લિમેન્ટ થઈ ગયો તો મારી નાખે. આ બ્રાહ્મણ ખોટાના સંગમાં આવ્યો, પાપ કર્યું છે, મહાન પાપ, બ્રહ્મ હત્યા જેવું ભયંકર જધન્ય કૃત્ય બ્રાહ્મણ દ્વારા થયું. બ્રાહ્મણ દ્વારા થયું, બ્રહ્મ હત્યા થઈ, માતૃહત્યા, પિતૃહત્યા, પત્ની હત્યા, બાળ હત્યા, આ સર્વ પ્રકારની હત્યા આની પાછળ પડી છે. અને પાપ જ્યારે પકડી લે ને ત્યારે ખબર ન પડે કેમ ગોટો વળી જાય માણસ. પાપ પહોંચી ગયું છે. એક દિવસ આજે કુલટા સ્ત્રીઓ જે હતી એ રાત્રે બધું જ ધનદ્રવ્ય લઈને જતી રહી. એને થયું કે આ હવે ઉંમરવાળો થયો છે, હવે આની સાથે બહુ સ્નેહ રખાય નહીં, એટલે બધું જ દ્રવ્ય લઈને કુલટાઓ જતી રહી. હવે બ્રાહ્મણને બ્રહ્મ જ્ઞાન થયું, પણ એને વિચાર કર્યો કાંઈ વાંધો નહીં, હું તો ભિખારી બ્રાહ્મણ છું ને, દાનનો અધિકારી પાત્ર છું, કાલે બે જગ્યાએ માગીને મારું પેટ ભરી લઈશ. આ એનો વહેમ હતો. ગામમાં નગરમાં ભિક્ષા માગવા ગયો, ભિક્ષાન દેહી, લોકો એને ભિક્ષા ન આપીને લાત મારીને કાઢી મૂકશે. જે વ્યક્તિએ પોતાના ગામમાં આવા આવા ખોટા કર્મ કર્યા હોય એને ભિક્ષા આપે કોણ? લાત મારીને કાઢી મૂકવામાં આવ્યો. હવે વિચાર કરે છે કે હવે મારો ભાગ્યોદય થાય કેમ? હા હા, હે જોશીડા મારા. પછી જોશી પાસે ગયો, હવે જો, હવે મારા જોશ જુઓ, અમને હવે આ બે પૈસા ઘરમાં થાય ક્યારે? હવે તારા કર્મ એવા છે, આવશે તોય જતા રહેશે સાહેબ. પછી એને વિચાર કર્યો કે હવે હું ગામ છોડી દઉં એટલે મારો ભાગ્યોદય થાય. ઘણાના મનમાં એવું હોય કે સ્થાન બદલે તો, સાહેબ સ્થાન નહીં, મારા તમારા કર્મ બદલવા જોઈએ. આ બ્રાહ્મણ નીકળી પડ્યો છે, ગામ છોડી દીધું, ઉંમર થઈ ગઈ છે, જ્વરગ્રસ્ત બન્યો છે, તાવ આવે છે. પણ કંઈક વખત આપણને સારા વિચારો આવી જાય, કંઈક સારું કામ યાદ આવી જાય, અથવા સારું કામ આપણા હાથે થઈ જાય, એટલે આપણે યાદ કરીએ આપણા માવતરોને કે અમારા માતા પિતાની કૃપાથી આ કામ થઈ ગયું. દેવતા કૃપા કરે અને માતા પિતા કૃપા કરે તો ભગીરથ કાર્ય થઈ જાય. અહીંયા વેદવ્યાસ લખે છે, કદાચિત દેવયોગેન પ્રતિષ્ઠાનમ ઉપાગત શિવાલયમ દદર્શાસો તત્ર સાધુ જનાવૃતમ. હાલતો હાલતો બીજા નગરમાં ગયો. એ પ્રતિષ્ઠાન નામના નગરમાં આવીને પહોંચ્યો. એની પાસે દ્રવ્ય નથી, ધન નથી, કોઈ સામગ્રી નથી કે જે વિનિમય કરી અને ધર્મશાળામાં રહી શકે, કાંઈ નથી. એટલે શિવાલયના ઓટલા પર આ વ્યક્તિ સૂઈ ગયો. રાત પડી ગઈ, સવાર થયું. આખી રાત્રિ અને દિવસનો આ બ્રાહ્મણ ભૂખ્યો છે. પણ એ જ્યાં સૂતો હતો એ ભગવાન શંકરનું મંદિર હતું અને જ્વરગ્રસ્ત હતો. વહેલી સવારે ઊભો થયો તો એને ઘંટનાદ સંભળાણો. એટલે વિચાર કરે કે આ બધા લોકો મંદિરે જાય, આ મંદિર લાગે છે. એના જીવનમાં આ બ્રાહ્મણ ક્યારેય મંદિરની અંદર ગયો નથી, એને ખબર નથી કે મંદિરની અંદર શું હોય. આવો અધમ બ્રાહ્મણ શિવાલયમાં પડ્યો છે, ઓટલા પર પડ્યો છે, ખૂબ તાવ આવ્યો છે, પડ્યો પડ્યો કણસે છે, પ્રભુને પ્રાર્થના કરે છે. હવે એને આ સમયે બધું હારી ગયો, ગુમાવી દીધું, અકર્મ પાપના પોટલા બાંધી લીધા. હવે એને ભગવાન યાદ આવ્યો છે. ભિખારી આંગણે આવ્યો, પ્રભુજી દ્વાર ખોલો ને. હવે ભગવાનને પોકારે છે, ભિખારી આંગણે આવ્યો પ્રભુજી દ્વાર ખોલો ને. ભિખારી
આંગણે આવ્યો પ્રભુજી દ્વાર ખોલો.
તમારું નામ પોકારું, કૃપા કરી આજ બોલો ને. તમારું નામ પોકારું, કૃપા કરી આજ બોલો. મારી માતાઓ ગાવ સાથે. હમણાં એક દિવસ પૂરો થઈ જશે, દિવસો ક્યાં વર્ષો વયા ગયા.
આ બ્રાહ્મણ કહે છે કે મને પૈસા તો જોતા નથી, મેં બહુ જોયા પૈસા, કાંઈ કામનું મટીરિયલ નથી. ન આવ્યો લક્ષ્મી લેવાને ન યાચું રાજ વૈભવને, ન આવ્યો લક્ષ્મી લેવા ન યાચું રાજ વૈભવને, તલસ તો બારણે ઊભો તમારા એક દર્શનને, તલસ તો બારણે ઊભો તમારા એક દર્શનને. अपनी તાલીઓ કે સિવા આજે નહીં ગાઓ તો ગાવશું કે દી? ઊંચા હાથ કરીને તાલીઓની સેવા દેતે હુએ. હવે તો ભગત ખીજાણો, જરા દર્શન દઈ જાઓ એમાં તમારું જવાનું શું? જરા દર્શન દઈ જાઓ પ્રભુ એમાં જવાનું શું? દયાના દાન દેશો તો પ્રભુ ઓ શું થવાનું શું? દયાના દાન દેશો તો પ્રભુ ઓ શું થવાનું શું? ભિખારી આંગણે આવ્યો પ્રભુજી દ્વાર ખોલો ને,
ભિખારી
આંગણે
આવ્યો પ્રભુજી દ્વાર ખોલો ને.
આર્ત હૃદયથી આ બ્રાહ્મણે પ્રાર્થના કરીશ. થોડીક સવાર પડવા લાગી, ધીરે ધીરે ભક્તો આવવા લાગ્યા.
જે ભક્તો અંદર જાય બહાર ન નીકળે. એટલે વિચાર કર્યો છે શું? પણ એ મંદિરની બાજુમાં પ્રાંગણમાં, જેમ આપણું કોટેશ્વર મહાદેવ છે એના પ્રાંગણમાં શિવની કથા ચાલે છે, ત્યાં પણ ભગવાન મહાદેવની કથા ચાલતી હતી. શ્રદ્ધાળુઓ સવારના પહોરમાં આવી આવીને દર્શન કરીને બેસવા લાગ્યા. ભગવાન શંકરની કથા શરૂ થાય છે. આ રોગગ્રસ્ત પડ્યો છે, અવાજ આવ્યો કે કંઈક કથા ચાલે છે. મહારાજજી પધાર્યા અને સુંદર કથાનું ગાયન શરૂ થયું. ભક્તો ઝૂમવા લાગ્યા અને બધાના મોઢામાંથી અદ્ભુત ધૂન નીકળવા લાગી.